દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ફોન કાલનો આવ્યો તો સરપંચનો કે 100 વાગે ખોડિયા તું પહોંચી જઈએ પાણી. પેલા બે કે રાતે પાણી હતું ને તે પીર્યું છે, તારે 100 વાગે વળશે. અને આજ તો થોડું મોડું થઈ ગયું છે, જલ્દી જલ્દી જવું પડશે, નકર પાછા કોકને બીજા રેલો હાલ દે પાછા. પાણી તો વાળવું પડે, જવા દે. પેલા ભગત ને પેલા મગન ને બે. ઓહો, અરે પઈ રેલો બંધ કરીને આતા લાગી. મગન કોને આલ્યો રેલો?
આવો ખોલ ભાઈ, કારકુન ના આલ્યો.
લેવું કારકુન ને આલ્યો? હમું બોલતા હતા વેલા વેલા.
એટલે તમને ચાને કીધું તું કે આવી જજો 100 વાગે, હેડે 8 વાગે પાણી વાળવા.
ભગત આલું છું ખબર છે, રાતે થોડો મોડા ઊંઘ્યો તો એટલે અત્યારમાં ઉઠવાનું ના મારે.
તેમાં ઓલી જાગો તમે. હા,
તને ખબર ના પડી?
ખબર પડી બધી.
ઠંડી વાય વહેલા ઉઠી તો
એ વાત સાચી. અને દાવાના પા રાજા નહીં.
તાણ
એટલે પણ તમને કાલનું કીધેલું હતું કે મારે મારે વાળી મેલજો, વાળી ના મેલાય.
એટલે અમે હું નોકર છીએ?
એટલે નોકર નહીં કેતો, પણ ખાલી ડોમો મારતા હું થાક લાગો તેમ કહું છું તમને.
એ કામ કર, 500 દે, અમે બે જણ ઉપડીએ.
આ તમારે બીજું કોઈ નહીં, પોણી રાતી વાળું પડશે ને એટલા બધો નખરો કરો છો આ તમે.
એ એટલે કોણ નખરો કરા લે, કોણ નખરો કરા લે?
આ સરપંચ કારકુન રહ્યા ને ઈવાને તમને કીધું છે રાતી રાતી આલજો, તમે નખરો કરો છો.
એ તે રાતના રાજા હોય ને એ જ રાતે પાણી વાળી. તમારે કોમ નહીં માઈક આંગળીઓના.
બરોબર છે, તમે રાતના રાજા વર્યા, અમે તો દાડાના રાજા છીએ.
એટલે ખબર દાડા તો દેખાય, રાતે ખબર પડે નીકળો તો ખબર છે મગનલાલ, હવાના 100 વાગે ને એટલે સરપંચના પાયેલા કૂતરા હેડી, અને હોજી 100 વાગે ને એટલે ઘેર જોય.
એ ભગતા, આમ કૂતરા કૂતરા કોને કોઈ લે?
તમારે કહેવાય
રાતનો ઉજાગરો કર્યો તો મારા ઓલે નહીં કર્યો કોઈ, એ તારા ઓલે ઘઉં વાવવા ગયો તો.
ખોળા એક તું પેલો નહીં સગન ન્યુ બે બે રે ને, એ કૂતરા છો તમે બે બે.
એટલા મગન અમે કૂતરા દેખાઈએ તાન.
તાર કૂતરા છો કે એ પેલો કહેશે ને એટલું કરશો ફટ લઈને
ભગ આ મગન નેર જોઈએ નેર, આમાં નાઈ રહ્યું ને તો આગળ પાણી ભેગું તમે વળાઈ જશો.
ભૂલી જા કો. આ નેરમાં પડી પડીને જ માર્યા હતા.
ખબર છે પેલા સરપંચ નો ધબ્બો તોડ નાખ્યો તો મીએ.
એ સરપંચ ધબ્બો નહીં તો આવો ધબ્બો તૂટી જતો પી ગયો કોઈ વેલા વેલા
એટલે એ તો ગમે તેનો તૂટ્યો પણ તોડે તો ખરા કા. તારો તૂટ્યો કે મારો તૂટ્યો હોય, અને વધારે નેતા માથાકૂટ ના કરતો તો
એ તો અમે
ન કહું કોણ નાખી લે.
ના કઈ ઉપાય નેરમાં આવી ગયો.
એ ખોડિયા તું એકલો છી અને અમે બે છીએ.
અલે એ
એટલે તમે બે દાડા બીવાવું કોઈ
વાત ખબર છે, બે ત્રણ કંઈક લાખો મળશું ને તું મોટે દોત જ નહીં રહે. હેડવાન કે સોનું મોનું
લે દે જોવું ભગત મેં લીધો છે ઓગળી હતા છે ખાલી જોવું.
લે લે
હા ચડાડે આખો.
એ તો ઓગળી કીધી હતી મેં, આ તો હાથ ડાળ્યો છે.
આખો હાથ દારૂ.
ઓવા હેડ ના કામડા હાલ.
એટલે ખરેખર હેરાન કરી રીત આવે ને તારા પર તો તે દાઢી ચૂંટી નાખું તારું કે.
ચૂન કે હો તો લે ચૂન, લે ચૂન,
એટલે મગન મગન સમજાવવાના વાલે.
લે મકાન તારામાં તા કરો ચૂન.
તાકાત તો છે.
ઓમાય આગળ તાકા ચૂંટો my, ચૂંટો my, oh my ચૂંટુ લે.
એટલા બગાસાનો લાફો મેલ્યો હતી એમાં.
એટલે મગજ ગરમ ના ખાઈ લે, નકર આખું તને ચૂંટી નાખ્યો હોવે.
ગરમ એટલો કોને કહે ગરમ? લે ગરમ કે છે પાછો. હા હમણાં એકી પાવડા બોડું ફોડી નાખ્યો તમે બે જણા આવો પણ.
એટલે મને હું બોલતો નહીં ને તો હજી હાલ છે, નકર નાઈ જા, નકર કન પકડો ને તો મહી નાખે લે.
અલ્યા ઓન લગા માર ખાવી લાગે છે હો વેલા વેલા તારા. અરે રાતના કંટાળે લાગી છે તો તમે મારા ઉપર ઈ કાઢી દઈ અને પાછા સી બે જણા. ભગત લડવું હોય ને તો હમણાં હોજી આવો જવું હોય તો.
આઈ જા, જેટલો લઈ આવે એટલે લઈ જા, ખબર પડે. એ મત my my બે ત્રણ જણા ના આવો, આવો ને તો 107 જણા આવજો હવે.
હા અત્યારે તો હું બોલતો નહીં પણ પૈન આવું ને એટલે આવું છું વધના ઘેર હો.
એ તો ખબર છે કોણ માં ખાય ને કોણ હાજર રહે. તો
મારા ઓરસે બે જણા મારું મારું કરી રહ્યા હતા મને તો. તમારે વધારે બોલ્યો ના કરો કારણ કે બે જણા હતા એટલે જવા દે.
જોયું મગનલાલ, ખાલી પકડ્યું તું ને તમે મેલ દીધું.
એટલે મને ખબર હતી ભગત કે ભાઈ મારા ભાઈએ ઉપાડીએ ને ભગતે, એટલે હવે ડાયરેક્ટ પેલા ખેલ પૂરો કરશે, પણ તમે વળી મેલ દીધું.
હું મેલ દીધું? આ કઈ ઘરથી દબાઈ હતી ને તે બોલી ન શકતો કે જો
હા, હું કહું હવે જોઈ રહ્યો કાકા, તમારા અસલી આમ લડવાનો મૂડ આવે ને એટલે બોચો જ દબાવો છો તમે.
બચ્ચો નહીં, આ તો હાથમાં આવી ગયો ને તે રોમ પેર કરી નાખો.
એટલે પાછા આપણે એકલો મેં નાખ્યો હોત ને તો પાછું કેવું થોત ખબર ભગત, કે છેતરીને માર્યો છે, પણ એ બધા આવે ને પછી મારીએ ને એ વાત આખી અલગ થાય.
શું થોત? એટલે તને જ ખબર નહીં મગનલાલ, કદી હું છેતરીને તો મારતો નહીં.
હા બરોબર, તો આપણા પેલા બે વરાયો એવા ચડાવીએ ને જબરજસ્ત
બોલતો તો મોટું સાપ નાખ
જબરજસ્ત માર્યો મારું છે ને.
એ મગન, સરપંચ ને હતા આગળ
કે કે અમે ખેતરમાં પાણી વાળીને આવ્યા છીએ.
તો ભાઈ
આ તમે જો જીયા તારો
આપડે તો રાતે પાણી ચાલુ હતો ને તે બે જણ નીકળ્યા જ હતા.
તમને ફટ ફટ રાતે પાણી આલે છે, અમન તો હાલતો જ નહીં. પેલા ઘઉં ચન્ના વાયેલા પડી રહી.
આ કમાય તારે પાણી લેવું હોય તો તારે એક થોડું ખબર હે બુદ્ધિનો ઉપયોગ કરવો પડશે.
હવે શું કરવું પડશે?
તારે થોડું ગરમ થઈ જવાનું.
ગરમ નહીં, પાણી ના આલે ને તો ડખો જ કરવાનો છે. હવે
એમ નહીં, મારી વાતો પર ભગત ને મગન, મારી વાતો પર આ બધે રાતે પોણી આવવાનું, એ રાતે નહીં લેવાનું, દારો લેવાનું પોણી, એની વાત કરવાની છે સરપંચ ના જોડી.
હા, તાણ અમે કાલ બગડ્યા હતા ને બરાબર ના, તે પેલું ના પેલો હું નાખી તું પાઇપલાઈન બખનાળી
બકનરી
ડાયરેક્ટ
ડાયરેક્ટ હતો કારકુન તોય કાળો તમે પાણી લાવવો ને તો પેલા થોડો ટકરો હમ એટલે ફટ લાન રેલો આલ દે.
ટકરાતો ટકરાતો 15 દાડા છે ઘઉં આય, પોણી ચાલતો નહીં.
પણ તમે પોચા પડી જશો. અત્યારે જઈ ડાયરેક્ટ ચાલુ જ કર હોય તોય
અત્યારે જવું છે, પોણી હાલત બરોબર, નકર હોલ પારવો છે.
હોલ નહીં ડાયરેક્ટ કિના જ હોલ પર દે.
બાબુલાલ ચે બાજુ હતો કે છે ઈ કોણ છે?
એ કણ જ છે. ઓ વાહ
ના હું એમ કહું મગન, હવે ભેગા થઈ ગયા સરપંચ ના હું કે રાતે લો દારા લો પોણી
બાબુલાલ નીકળ્યું
ચેલેન્જ હાલ દીધી ખુલ્લે આમ કાલ જ.
પાવરો નેચે મેલ કારકુન કોઈ મગન ના ભાઈ આગળ પગલું પડીએ.
ઓહો બાબુલાલ પગલું તું કાલનું પડી બે ગયો. હું કેવું લે મગનલાલ?
તાર અને તમે એકલા તો આલી છે ખેંચીન ખોડિયાન.
હું ના આલી અલ્યા તમે ગામમાં ઝઘડો કરશો નહીં લ્યા.
તું કેવાનું લે છો કેવાનું આવતું તું લે, ખબર નહીં પડતી એટલી.
એટલે હું અમે ઝઘડો કરીએ આમ ઓના આલી છે ખેંચીન.
તને મારી ગયો ચમ?
તાર
એ તો કાળું થોડું વાક હતું એટલે માર ખાતી હો.
એટલે કોઈ વખ નતો, આપણે પોચા પડીએ છીએ.
બરોબર છે, વોકમાં તો માર ખાવી પડે.
તાર ચાર જણ એક વાર શું મારી જાય રહ્યો
વાત સાચી છે, ના હોય તો એક થવું પડશે.
ના હોય ના તો તાર તમે જો અને આવા ને તો તમે તાર મારણ કરજો.
હું કહું
પેલા પ્રેમથી વાત કરવી છે, પોણી આલું છે કે નહીં આલું, પછી આપણા વાળી કરવી છે.
તાર
આ વાત તો કરું ભાઈ, ના માનો ને તો હવે મેં નહીં બોલાવજો.
હા કશો વાંધો નહીં, અમે બે કાફી છીએ,
તમે બે જણ જો ને જે આવા ને ના પાડા ને ડાયરેક્ટ કાલમાં મંડ્યો.
કશો વાંધો નહીં. બાબુલાલ
એ પછી આ સગન ને હોય કે ખોડિયો કે પેલો ભોડાર જ.
પછી તો ગમે તે મોટો સાહેબ જ ના હોય.
હા જો
તું બધે જુઓ મગનલાલ, ખબર પડતી નહીં પડતી લે.
ચાલ શું થયું એટલે
એટલે લાફો હું એ ખાતા પેલા ખાધા લે.
આપણે નહીં આપણે યુઝ કરવાનું.
એટલે હું કહું ખબર હે, હમણાં એ હાથમાં ખમ બહુ આ બરાબર, એટલે ના હોય ને તો આજ હાથ સાફ કરી દે જે.
હા હા કમ્પ્લીટ. પણ પેલા ઉપાડવા દે.
બાબુલાલ આ તો કારકુન જઈને કેવું છે કે અમાર રાતી પાણી આલી અને ઈવન વા વાળો દાડા આલે છે, આવું છે એમ કે છે.
પૈસા ખબરા ના તને દારા હાલશે પોણી.
પૈસાની વાત નહીં, અને આ પૈસા ખવડાવવાનું આ તો સરકાર તરફથી પાણી આવે છે.
હું એમ કહું છું સરપંચ ના ભેગા થઈ જાવ કેવું છે એના પેલા કારકુન ને
એ સરપંચ કયો કે કારકુન કયો, બે એક જ છે.
આપડે કે પેલું ગામનું પાણી ના આવે જુદું અને આ પાણી ના આવે.
પાણીના પૈસા તો આલે છે, નહીં ભરતા ફોરમ.
ભરીએ જ છે તો આજના ભરીએ.
જો જો કોક બેહી રહ્યું છે, કોણ દેખાય છે?
એ તો પેલો ઢુબલો છે
જો કે કાચંડાના પઠેમ રંગ બદલે છે, દાડો જાય એમ.
તો આજનો ભલે લાલ પીરો થઈ જ રહ્યો છે એ તો
જઈને આજ તો કેવું છે, જો ના પાડે ને તો આલવી છે બે, ભલે પછી મારાથી મોટો રહ્યો રહ્યો.
ગોડા પાવરો શાપ થઈ જના આવે તે રહ્યો.
લાયો નહીં કે
ઓહો બાબુ, કયા દાડે દેખોણો?
કારકુન કેવું ચાલે છે?
તમ ચાલવાનું તો
કેટલા દાડા સુધી આવવાની છે નેર?
તો હજી 15 દાડા વાર છે. પોક તે તાર હું કવા પાછા પડો છો ભગવાનને.
એટલે હું દેતવા પાય આલ્યા વગર એકેય દાડો આલ્યું છે પોણી?
બાબુ કદી ના પાડી લે.
ના જ પાડી હતા, રાતે પાવાનો અમાર.
એટલે હા ઈમો નીમો પેલા ચીડીઓ ઘઉં ખેંચી જઈ.
ઘણું પોણી આવે છે કે હનો ચીડિયો દોણો ખેંચી જાય નહીં કીધું કપાઈ ગયા લ્યા.
એટલે જોવાનું કોઈ પોણી આવે છે તે મેડ્યું જાય તાણ.
પણ હું તને ચિયા દાડા ના પાડી કે ચિયા દાડા રેલો કાપ્યો?
એટલે રાતે તો કોણ વાળે?
એ પછી રેદા જોડા આવતું હોય ને તો પછી રાતે પાવા આવવું હોય ઘઉં ખાવો હોય તો.
એટલે હું તમારા કુટુંબ વાળા કોઈ દાડા વાળીને અમે કોઈ રાતી વાળીએ?
એ તો કાળું તમારના બાબુ બધા કાંઠા છો ને તે ના હોય તો પૈ કાઢવા નળી કાઢીને.
કાઠોની વાત નહીં, એમના રેલો પડી રહ્યો હોય ને તોય તમે દાડા નહીં આવતા.
પણ તમે છો ને જાણી રેલો ગોઠવાણો હોય ને એ વખત આવો છો જોઈ મેળાવા લે.
વારું અત્યારે જઈ કેજો.
એ એ એ હજી તો ચોકણ પેલો ખોળિયો ખરો ને હમો ના મળ્યો
હોમો તો નહીં મળ્યો પણ પેલા બે મળ્યા હતા.
તો પછી તમે ખોળિયો જતો રહ્યો ના હોય ને તો હજુ 100 વાગે આવી જજે.
એના બંધ રાખો ને અમને પાણી આલો આજ તો.
એ દોઢાયો નહીં કરવાનું બાબુડા.
તો હનો કારકુન બને એમ કે છે શેતરમાં શેતરમાં ફરવું પડે, કોના પોણી ચાલુ કોના ધારિયા પોણી જાય છે.
સરપંચ હા પીર્યો પણ
ભાઈ રે તું તેતા કશો હતો ને ઘેર ઉપર છે.
આ બે લુખવા હું લેવા આવી છે.
જો જો બાબુલાલ, દાડા દાડા પૈ દીધું અને રાતી ક્યાં વારવાનું?
હાલો પાવરો મેલે બોડમ બેવન.
હની વાત છે લે.
તમારા કુટુંબ વાળા જોજો પૈ પૈ વળે, હજુ અમને આલ્યું નહીં.
10 દાડો મોડી કીધું તું સરપંચ કે મારે ગોઠવજો બહાર જવાનું છે.
જ્ઞાન નથી આવી તારનું કઈ મેલ્યું તું તો હજુ વાળો આવ્યો છે.
એક કામ કરો કે આ આવો પોણે પડો માં પડો
એટલે અમારે નહીં પીવાનું, ચેતન ન પાવાનું છે.
તે પૈ કરો કે કરે ના પાડી છે.
સગન કશો હતો નહીં તું હેડજે. એ તો મારે તો રોજ ડખા જ હોય આડ્યા.
કારકુન જવ તો શું, પણ પેલું મવરાવાળું તું બાકી છે. કાલ નહીં પમદા દાડા ગોઠવ્યું કીધું.
ના ના ગોઠવા ગોઠવા તમે તાર પો એ ઓછું પડે ને ક્ષેત્રો તો ઘર ભરો તમે તાર.
એ એ એ એ કાળો કોમાં દોઢું નહીં બોલવાનું હો પછી.
દોઢો સરપંચ તો બોલે મારે કાલે આમાં લબાચો નહીં.
બાબુલાલ તમે રવા દો, હમણાં ધરોઈ બાજુ જવું છે ને તે આપણો ગેટ પહેલો જ છે, બંધ કરાવી દેવો છે.
પણ આટલો બધો શું કરવા રીસે બળી છે? ના પાડી લે તને હું પોણીની.
ફૂટી ના કરશે ફૂટી.
આ કેટલું થાય છે ના પાડું છું.
કારું આલુ ના હોય તો
આલજે પાણ આવે નેરમો નાખી દઈએ.
એ હાલવાના વાળા રહ્યા ને એ તો જ્યાં હજી વળીને આયા નહીં.
હાલો કે ના હોય તો નેરમો નાખી દઈએ, તણાઈ જાય.
આલવાનો વિચાર થઈ જાય છે પણ હાથ પાસા આવી મારા.
તમે હેડજો, એ તો હું અરજી આલું છું ને તે નેર જ બંધ કરાવી દેવી છે.
હેડો હેડો હું કઉ છું ના હોય ને તો ખોળીઓ જો છે ને પાવા તે હોજે ના હોય તો બે દાડા તો પૈ કાઢો 2 વીઘા.
રાતે તો નહીં મેરા દાળ જ લેવાનું છે પોણી તો.
તો પછી દાડા તો લઈ રહ્યા કાળું પછી.
એ તો તમે રહી રહ્યા હતા ને હવે આગળ જઉં છું ને કેનાલ જ બંધ કરાવી દેવી છે.
એ તો હું એ જોઉં છું તમે ચેવો દાડો પોણો વાળો છો.
અરજી આલું કહું ને અમારા ગામનો પેલો કારકુન એ પૈસા ખાઈને પોણી આલે છે.
કાળું જો ગોઠ્યા નહીં ને તો ક્યાંય પેલા બોડિયા ધોકા વાઢીને તૈયાર કર્યા છે પછી પરવા મળજી હવે.
ખબર નહીં પેલા નેરમાં પડી પડીને માર્યા હતા પેલી વખત.
એ તો બધી ખબર છે જબ્બા પાડ્યા તા તમે તો જબ્બા પાડ્યા તા અમે આખા નાખા પાડી નાખી ગયું.
એ તો તમને ખબર છે ને અમારું કુટુંબ કેવું છે.
હેડ ના વધારાની મગજમારી કર્યા વગર ના તમારો જ પાવડો બૈડા તોડી નાખ્યો પછી.
હાચવીને ઘેર જતા રહે તો બોલ્યા કે જતો રે અને મેલે ન તો બૈરા ટાટા થઈ જશે.
ઓહો બાબુ, હેડવાન કર, હેડવાન કર.
લે ચાલો તમારે પાવરો હાથામ ઠેકવાનું ને કારું.
અમે કંટાળેલા જ છીએ
એટલે કોના પર કંટાળો લે તો?
કારકુન ઉપર.
હા હેડવાન કર, પેલું દેખાય છે ઓરગોણા જેવો પાછો સરપંચ ના પાછો મારો હાની વાતો કરી છે. હેડ હેડ હેડ, તારા જેવી તો હત્તર આઈને જતી રહેશી હોય. એ એ ઓમે ઓમે દોમું તો ફિટ કરી શક.
મતલબ મરી ગયો શકો ખબર નહીં કાલ નથી મેલું બખનારું.
એ એ ખાલી દોમાની જ વાત કરી છે, એમાં તો બખનારાને કહેવાના આવે છે લ્યા.
ખબર તો એ તો વાત તમને આવે તા દોમાની.
તમારા વા વાળા રે ને કાચેંડા જેવા પાછા, કાચેંડા જેવા.
એટલે કાચરે જવાય ને તમે કે હારું છે ને કયા કારકુન ને બારકુન ચોય જઈને પડ્યો હતો સુધી તો.
ઘોઘરામ શેદુર વેરી ફરવાનું રાખો બધા. આ ઘોઘરા ગાંઠી ગાંઠી તો થાકી ગયા. હેડવાન કરો, હેડવાન કરો.
એ એ
હવે થોડા દાડા જ છો તમે, તમારા કુટુંબે જ અને તમે જો.
ધમકી આવવાનું નહીં કહી દીધું, પહેલી તો વાત એ રહી બરાબર ને કયા તો હોગે હાથમાં નહીં આવે કહી દીધું.
એ અમે તો છોકરો કરો કે વજે હાથમાં નાઈએ. આ બધું રવા દે, રવા દે, નકર પેલી નેળમાં નાખ્યો ને તો બાનો ભાત લઈ જઈએ, પાછો નહીં આવી વળી લ્યા.
ઓહો હો, એ તો આમાં કોઈ નેનો પડે અંકુર નહીં પડતું એ તો ખબર પડી જાય. ટાઈમ આવી ગયો આમાં હાખો
ના ના, તું તો પેલો બંકો કરે કે અમે તો પેલા પેસા જેવા નાહી દો નાહી નીકળી જઈ. વાતો ના કરતો, વાતો ના કરતો, ખોટો સપનો જોવાનો બંધ કરી દેજે.
નહીં જોજે મગનલાલ, કબૂતર પૈસા જેવા એ જોતા કે પૈસા જેવા બધા બોલતા નહીં ને કયા આ ડોળાઈને ખેંચી લ્યો.
એ એ એ એ ભગત, કુના વશે ખેંચવાની વાત કરી, કુના ડોળા કાઢવાની વાત કરી એમ કેમ તું ખાલી આ બધો સપનો જોતા હોય ને કુટુંબ વાળા તો હાથથી બંધ કરી દેજો, નકર એક દાડો તમારા કાઢી ગયો
તારા બીજા કના
એ બોડાર એકલા તો હવામાં વહેલા વહેલા જ પાડ્યો છે અને બીજો રાઉન્ડ તારો આવી જાય લાગે.
આઈ. કુને લે એ બધો સપનો અમારા કુટુંબ વાળા માર કદી જિંદગીમાં નાખો. આ તમને તો ઉપર મારી મારી નેડ્યા જો એવા ખોળીઓની.
એ તો હમણાં મોડા હમાતા મળી જાય કને માં ખાધી નહીં ખાધી.
એ ખોળાના જ પાડ્યો છે.
હા હે ખોડિયાર, આ અમારા ખોડ ભાઈ,
ઓહો ખોળા ખોળા એ ઓહો ઓ ખોળ ભાઈ નહીં ખોડિયું.
એને કોને માર્યો?
હું એ આ માર ભાઈ નહીં.
એકલા
હું એ માર્યો, હા ખાતું બંધ, હું એ માર્યો.
તમે બેને ખોળા જ માર્યો. અરે હા હેડવાન કરો, પેલો ખોળિયો 17 દોડો ને એક દાડ નતો કરતો ને તમે બે. અરે આ તમારો તો ઉપર નાખીને હેડો થાય. હે પેલી કહેવત નહીં, કાઠી હેડતો હોય ને એટલે ચેડી કૂતરો પૈસા કરે. તમે કૂતરો છો ને એનો હાથી ચાલ્યા.
એ તો હાલ તો ખોડિયા મારે છે તારી બાબા પોટલિયા તને ના મારું ને તો મારું નામ ભગત નહીં.
એટલે વાત કહું, આવું તો મને આવડે છે.
આ ત્યાં તારી ફાતરા પાડી, આ ફાતરા નહીં મરદ છે મરદ.
હેડ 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 હેડવાન કર, અન કરજે, અન કરજે, ફાતરો જ આખો તું છે. હેડ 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 દાઢા રંગા.
હવે
તું તો જપી જજે હો, જપી જજે ને કહો નકા મગજ ગરમ થવા ને તું હા લાગે ઓય ના ઉભો ઉભો હળગી જી.
એ આ સુધી તારું મગજ ગરમ જ નહીં થયું.
આ જે દાળ થાય ને એ દાળ
બંધ થા તું, બંધ થા, ફેકોટી ફેચોટ બંધ.
મગન તું બંધા
કાયમિક વેળો થાય ને કોક ડખો પડે ને મારું મગજ ખરાબ ના કરતા, એટલે ખરાબ જ થતું નહીં, ગરમ જ થતું નહીં. એટલે આ બધું બોલતા આવડે છે, લાપોટ ચાપોટ કરતી કરતા આવડે છે, એ તો અમે જ કરીએ કોક દાડો.
એટલે ગરમ કરીને બતાવો કેતા હોય તો.
આગળ છે આવી દઉં હું.
હા ખાટ લે તું એ કેતા ગરમ કરું કરું
એ તમારો કોમ નહીં, વગણ કરવા મેં હાલવાનું ચાલુ કરીએ, એનું નામ બંકા.
એટલે કોણ હાલે?
અમે આલીશું કોક દાડો બોડિયા ધોકા તમારા ઉપર આવશે.
તમે કોક દાડો આવશે. આ હું ને હાલો રાખ દઉં.
આ બોડીઓ આ બોડીઓ ધોકો તો હલે
આ બધા તો આગળ જજી લે તને.
કોણ આલ્યું? એટલે કોણ હાલવાની વાત કરી? હેડવાન કર કે હેડવાન કર કે,
એ એ હેડવા નહીં આવ્યો. અને આ કઈનો કઈ દે બોડિયા બોડિયા આઈ જજે લઈને ખબર પડે કે બોડિયા ચેવા છીએ.
એટલે જોયા જ નહીં ભગતું બોડિયા.
તું જોવા જ ના કેજે, હું બતાવી દઉં.
તમારા બાપ ગોતરમાં ધોકો તો ધોકો, પણ કોઈ લાકડી લઈને હેડતું નહીં ને લડવાની વાતો કરી રહ્યા છો. આ કોક દાડો તો ખોળો બધા બગડેલા છે ને તો જેનો તો ઉડાડી નાખશો વાળાનો.
કોક દાડો નહીં, અમે કાયમી બગડેલા જ હોઈએ.
હા
હાલ તો જાઉં છું, પાછો વળતો ભેગો ના થતો ને કે હપુ તો પાટાઈ દીયો.
એમ ક્યાં કે ખોવાઈ જઈએ, ખોવાઈ તમે તો આલ્યા કાયો લોકો પાછા અમારા ખોળીઓ જો સાથે વળીને આવ્યો જ નહીં. આ નહીં જો ખોળીઓ હોય ને મારા પાસે તો બેવાન ઉપાડીને સમુદ્ર ભેળા કરી નાખેવા છીએ. કે છે કે ખોડિયાને માર્યો છે, આ ભગત રહ્યો ને પાછો જીનો પડેલો બૂહ દઈને મેલો એવો છે પાછો. ના તો ખોડિયાની મન ખબર કાઢવા દે, ના તો જુઠ્ઠું હોય ને તો એ ભગતરાન તો પાછું વાત છે.